વીડિયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરીને જાજો નવા હોય તો. તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં ને? આપણા એક બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે, તમને જોઈને તો ખબર પડી જ ગઈ છે ક્યાં આવી ગયા છે. તો ભાઈબંધ આપણે આવી ગયા છે દવા છાંટવાની. અને જો દોસ્તો, આપણે ડોડા પણ આ મકાઈની અંદર થઈ ગયા. જો તમે, હા, આવા ટાઈપના થઈ ગયા છે. આપણે ડોડાની મકાઈમાં વાવી છે ડોડાની મકાઈ, એમાં આપણે દવા છાંટવાની છે. નાની મકાઈ આ તો થઈ ગયા. બે ત્રણ દી અંદર આપણે પાછું આમાં ઉતારવા આવવું પડશે, કેમ કે ભાગવા આવશે, તોડવા આવશે. સોરી, બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ. તો ફટાફટ જઈએ દવા છાંટવાની. તમે થોડુંક સિનેમેક શોટ જોઈ લો આપણી મકાઈની અંદરનું દોસ્તો. ચાલો, આ છે આપણું સોલર, જોઈ શકો છો તમે. નાનું એવું સોલર છે, ઝટકો ફિટ કર્યો છે, જોઈ શકો છો. આ સોલર અને ઝટકાની પેટી અને બેટરી આપણે લાવ્યા હતા ગવી. તો ચાલો ફટાફટ ઝટકો ચાલુ કરી દઈએ અને પછી જઈએ દવા. ફાઇનલી દોસ્તો, આવી ગયો છું વાડીએ અને પપ લેવા ગયો હતો એટલા માટે વાડી આવી ગયા છે પાછા પપ લઈ. પપ બીજાની વાડીથી આપણે લેવા ગયા હતા અને જોઈ શકો છો પપ આપણે લઈ આવ્યા છે અને રાખી દીધો છે. હવે થોડોક નાસ્તો કરી લઈએ અને અમે બે માણસ હટવાના છે, તો પેલા નાસ્તો કરી લઈએ પછી તમને પાછા મળશું. મસ્ત ફેમિલી આપણે થોડુંક જમી લીધું છે અને પાછા આવી ગયા છે હવે મતલબ દવા છાંટવા દોસ્તો. અને મોટર પણ ચાલુ થઈ ગઈ, ધીમે ધીમે આવે. અને આ આપણી દવા છાંટવાની છે દોસ્તો, જોઈ શકો છો. અને આમાં શેમ્પુ છે દોસ્તો, એક શેમ્પુ નાખવાનું, ખુલતું નથી. આ જુઓ દોસ્તો, લડ બધા શેમ્પુ આવી ગયા. તો ચાલો ફટાફટ આપણે તમને બતાડીએ યાર દવા છાંટીએ.
દવા, એક શેમ્પુ દેખાય છે.
તો દોસ્તો, આપણો પંપ પણ ભરાઈ ગયો અને મેં કીધું હતું કે અમે બે બે માણસ છાંટવાના. દોસ્તો, એક પંપમાં આપણે ચાર્જિંગ નથી, એટલે કે કાલનું મૂક્યું નથી અને આપણે અચાનક જ દવા છાંટવાની ચાલુ થઈ ગયું છે, એટલા માટે આપણે એક પંપેથી જ છાંટવું પડશે. જ્યાં સુધી ચાર્જિંગ થાય ત્યાં સુધી, પછી આપણે લઈ લઈશું બે પંપ. તો હાલો ફટાફટ જઈએ ખેતરની અંદર મકાઈમાં. તો ફાઇનલ દોસ્તો આવી ગયા છે આપણી મકાઈની અંદર. જોઈ શકો છો આપણી પાછળ આ છે આપણું મકાઈ દોસ્તો, જોઈ શકો છો. આની અંદર આપણે દવા છાંટવાની છે. ચલો ફટાફટ છાંટી લઈએ, પછી તમને મળે તમે ફટાફટ દેખી લો આપણી વાડીનું લોકેશન અને હું છાંટું વ્યૂ ફટાફટ. તો ફાઇનલી એક પપ આપણે પૂરો કરી નાખ્યો છે અને આખો દી આવી રીતે છાંટવાનું છે આપણે. અને આખો દી આપણે છાંટશું ને તોય આપણે પૂરું લગભગ નહીં થાય. આપણે કદાચ બે પપ થઈ જાય તો પૂરું થઈ જશે, નકર તો રહી જાય એવું લાગે છે મને. એમ કે એકલો છાંટું આઠ આઠ વીઘામાં એટલે ન પોગાય. તો ફટાફટ આપણે છાંટી નાખીએ અને તમે એન્જોય કરો બ્લોગને. તો ચલો ફટાફટ નીકળીએ વાડી તરફ, છાંટી લઈએ ફટાફટ. બપોર પછીના વાગી ગયા છે બાર જ વાગ્યા, હજી બપોરે જ આવ્યો, એક વાગ્યો દોસ્તો, સોરી. તો આપણે છાંટી નાખ્યા છે દસ પપ અને હજી પાંચ પપ બાકી છે, એ આપણે છાંટી દેવાના છે. પછી જ આપણે મળશું. અત્યારે ખાવા આવ્યા છે તો પેલા ફાઇનલી દોસ્તો બપોર પછીના વાગી ગયા છે ચાર અને આપણે ચા પડી ગઈ છે. ચા આપણે ચા ફટાફટ પી લઈએ. તો આપણે છે ને ભાઈ પપ ભરવાનો છે, ફટાફટ આપણે પપ ભરી લઈએ અને ચા પણ આપણે પી લીધી અને ફટાફટ જઈએ મકાઈની અંદર. જોઈ શકો છો તમે, પાણી હાલી જાય અને આપણે શેમ્પુ લાડ બધા આપણે ખાલી કરી નાખ્યા અને આટલા હજી બાકી છે. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે ખેતરની અંદર અને પાછા આવી ગયા છે. હવે ચાર પાટલા રહ્યા છે અને બે પપ થવાના છે. એક પાટલે એક પપ્પે આપણે, સોરી દોસ્તો, એક પપ્પે આપણે બે પાટલા થઈ ગયા છે. તો આપણે છાંટી નાખીએ, જોઈ શકો છો.
આ ટાઈપની આપણી મક્કી છે. તમને જોઈ થશે આગલા વિડીયોની અંદર, મતલબ આ જ વિડીયોની અંદર પર આગે આગળ. ચલો ફટાફટ હું છાંટીને મળીએ. તો ફાઇનલી દોસ્તો, આપણું મકાઈનું ખેતર દવા છાંટવાનું પતી ગયું છે અને હવે થાકી ગયા અને ફૂલ થાકી ગયા, એટલા થાકી ગયા કે વાત જવા દે. કાલની બ્લોગ ન જોયો તો કાલનો બ્લોગ જોયા જો, કેમ કે એમાં આપણે પોટલા વ્યા હતા અને આજે આપણે દવા છાંટી. હાલવાનું બે દિવસ થયું છે, ક્યાં હું ક્યાં પૂગી જામ, ચટ જુનાગઢ પૂગી જામ દોસ્તો, ચાલીને જાવ તો બે દિવસમાં ક્યાં ક્યાં નહીં પૂગાઈ જાય. તો ક્યાં મતલબ કે આપણું મકાઈનું ખેતર પૂરું થઈ ગયું અને વીસ પપ આપણે છાંટ્યા છે, પંદર પપનું આપણે બતાવ્યું, બાકી વીસ પપ આપણે છાંટી દીધા. અને દોસ્તો તમે ફૂલ સપોર્ટ કરો ભાઈને, કેમ કે તમારો ભાઈ થોડો ગરીબ છે અને ભાઈ પ્લીઝ સપોર્ટ કરી દો ને યાર. તો ભાઈ સપોર્ટ કરો. વીડિયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરીને જાજો નવા હોય તો.